નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા ઝા ગામની નિવાસ ત્યારે મિત્રો નિવાસી શાળામાં અભ્યાસ કરતા 100થી વધુ વિદ્યાર્થીઓને એકાએક આંખને દેખાવાનો પ્રોબ્લેમ ઊભો થયો હતો. આંખોના ત્યારે મિત્રો બાળકોના આંખને પાણી આવવા અને લાલ થઈ જવી ઉપરાંત આંખ ઝાંખો દેખાવ અને ઓછું દેખાવાની તકલીફો ઊભી થઈ હતી, જેને લઈને તમામ વિદ્યાર્થીઓને સારવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વધુ જણાવી દઈએ કે જેમાં 12 જેટલા વિદ્યાર્થીઓને ગંભીર અસર હોવાનું સામે આવ્યું છે. તો નિષ્ણાતોને ત્યારે ડોક્ટરની ટીમ દ્વારા આ વિઝન પ્રોબ્લેમના વિચિત્ર રોગચાળા બાબતે ઊંડાપૂર્વક તપાસ શરૂ કરી દેવામાં આવી છે. દહેગામ તાલુકામાં આવેલા જાગ ગામની જેબી દેસાઈ વિદ્યા મંદિર ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આજે એકાએક આંખને ઓછું દેખાવાની તકલીફ ઊભી થઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે હોસ્પિટલમાં સારવાર વિભાગોને ત્યારે બાળક રોગ નિષ્ણાત ફિઝિશિયન તથા આંખ વિભાગના તબીબો દ્વારા આ તમામ બાળકોને સઘન સારવાર આપવામાં આવી હતી. તમામ રોગચાળાનું કારણ જાણવા માટે બ્લડ સહિતના સેમ્પલ પણ કલેક્ટરે ત્યારે મિત્રો કલેક્ટ કરીને ત્યારે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. આજે સાંજે તમામ બાળકોને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે તબક્કા ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.